કોણ આવવાનું છે? મહેમાન બધા આવી ગયા છે. આવો નવીનભાઈ, મજા ને? આવો. Aditya, happy birthday, happy birthday. Hello YouTube family, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા? મજામાં ને? મસ્ત મજાની સવાર થઈ ગઈ છે અને ચા નાસ્તો કરી લીધો છે. આનંદ ને મમ્મી દેખાતા નથી. જોજો આનંદ, આનંદ, એ આનંદ આવ્યો, એ આનંદ આવ્યો. Good morning.
Good morning કે.
આવું હે, આવું લે, ઉપર લઈ લો. શું થયું? હમ શું થયું? મોબાઈલ લેવો છે? સવારના વહેલા છ વાગે ઉઠ્યો તો આનંદ, અને હું ઉઠ્યો તો સાડા સાત વાગે. આનંદ હમણાંથી બહુ વહેલો ઉઠી જાય છે. પહેલાં સાડા આઠે ઉઠતો તો સવારે, અત્યારે સાડા પાંચ ને છ વાગે ઉઠી જાય છે. પછી ઉઠીને મમ્મી રમાડે છે અને હું ઉઠું છું સાડા સાતે. અત્યારે મેં ચા નાસ્તો કરી, હવે આનંદને લીધો છે હાથમાં. હે ને બાઇક લેવું હે? આનંદને બાઇકને અને ગાડીનો બહુ શોખ છે. બાઇકમાં જવું ને? હમણાં બેસાડો, હમણાં બેસાડો, થોડીક વાર બેસાડો, થોડીક વાર બેસાડો, હમણાં બેસાડો બાઇકમાં, આપણે આંટો મારવા જઈએ. હેલો હેલો આંટો, તમારું ગરમ પાણી થઈ ગયું છે, ચલો નાવા લઈ લો. ગરમ પાણી થઈ ગયું છે અને નાવા લઈ જવાનું છે અનંતને. જો કુકુ આવ્યો, ઊંટ આવ્યો. જો કયો હે, કયો હે? જો ઊંટુ, જો શું આવ્યું? ઊંટ આવ્યો, ઊંટ, ઊંટ આવ્યો. શું જાય હે? શું જાય? ઊંટ જાય હે કુકુ તો. ચલો હવે આપણે નાવા જઈશું. અનંતે નાઈ લીધું છે અને સુવડાયો છે એના ઘોડિયામાં. સુઈ જાઓ આનંદ. આનંદ સવારના નવ વાગે સુઈ જાય છે, નવ સાડા નવે, અને બાર વાગે ઉઠે છે. આનંદ ઉઠી ગયો છે. આનંદ સુઈ ગયો હતો, અત્યારે ઉઠ્યો છે. મમ્મીની જોડે બેઠા છે અને જમવાનું બની ગયું છે. ગરમા ગરમ રોટલા બનાવ્યા છે અને મિક્સ સબ્જી બનાવી છે અને છાશ. તો હવે જમી લઈશું. જમી લો ને, ચલો. તો કોણ આવવાનું છે? ફૂ આવવાના છે અંટુ, ફાઇન ફૂ આવવાના. ફેમિલી તો ચા નાસ્તો કરી લીધો છે અને અત્યારે ફોન આવ્યો તો મારા કાકાની છોકરીનો, એ બધા આવ્યા છે અત્યારે બેચરાજી, જીજાજી બધા આવવાના છે ત્યારે ઘરે. બેચરાજી બહુચરમાના દર્શન કરી લીધા છે એમને અને હવે નીકળ્યા છે અહીંયા આવવા માટે. બસ આ થોડી જ વારમાં આવી જશે. મહેમાન બધા આવી ગયા છે. જો ઓલી સ્વિફ્ટ વળે છે ને એમાં મહેમાન છે. આવી ગયા જો, ફુવા આયા.
આવો આવો, હા આવો આવો, કેમ છો? કો મજા? આવો રામ રામ. આવો મહેમાન. નવીનભાઈ મજા ને? આવો, <laughs> મજા? Happy birthday. ગયો તો દૂધ લેવા માટે, જો દૂધ લઈને આવ્યો છું. એ બધા છોકરા રમે છે રા અનંતની ગાડીમાં. આદિત્ય, આદિત્ય, નિધિ,
ગટુ અનંત તો મને યાદ છે.
અનંત. હે કોણ આવ્યું?
અને એને ગાલે
એના ગાલે નહીં ગમતું કોડે તો આવું હે?
ગાલ તો
નહીં આવું?
નહીં એને તું મને ઓળખે? એને અને
પીવી બરોબર ખોલી આલું, બરોબર બરોબર ખોલી આપું, બરોબર. એમ નહીં આર્યું ને, આ વચ્ચે દબાઈને પછી આમ કરવાનું એટલે ખુલી જાય. આવી જાય બહાર. હો, ચા પીવા હાલો.
હું લાઈ સાહેબ કહું.
હા, બેનનો છોકરો છે, મેં કીધું હાલો ચા પીવા, તો ગાડી પાર્ક કરવા ગયા, કેમ કે બધી બધી ગાડીઓ પાર્ક કરેલી છે ને, તો એ સાયકલ પાર્ક કરવા ગયો. જો તમારા જીજાજી હમણાં જ લીધી છે second hand Swift, Suzuki Swift. તે ચાના પીધી? ચાના પીધી?
નો નો.
ચલો ચલો બાબુ,
ચલો.
તું એ ગાડી લાયો?
એટલે કઈ આવશે ઘડી ઘડી.
હવે નથી ઘરે ખાવાનું
અને
તો રોટલા બોટલા ખાઈને જો, રોટલા ખાઈને આવો તમે.
રોટલા તો હવે
ઘરની ગાડી હે, આમ ઘરની ગાડી છે.
ના.
રેવું હે ને? હે જો રેવું હે,
હું રેવું ને
રહેવું છે.
રેવું હે.
કોણ આ તો
થરાદ આવજો અમારા ઘરે હવે. ના હોય, બધા ના હોય કે
અંટુ
બબુને હોય ને. હા, બબુન પપ્પાને ના મળે, હવે બબુન મળે. હા, આવજો. હવે થરાદ આવજો.
એટલે
પણ રોટલા બોટલા ખાઈને જો, નકર પછી
ના
રોટલા પણ
કાલ જાજો. ચા ઘરનું સાધન છે.
ના, પણ પછી હવા નહીં, હવા નહીં, ધંધે નહીં જવાનું. આ તો રાતે તમે હવે ડાયરેક્ટ થરાદ જશો?
આ તો હો
હવે
પણ રાત હતા
અંટુ પૈસા આલ્યા?
આ બે કલાકનો રસ્તો,
બે કલાક, બે અઢી કલાક એમ કે હવારે નાઈ ધોઈને ડાયરેક્ટ મોઢું આવે થોડું.
બે અઢી કલાકનો થરાદ.
રોકાઈ જો તો કાલ જઈએ કંઈક ફરવા.
ના, હવે રોકાવા એમ નથી, નકર આ તો એમ થાય કીધું ભેગા ભેગા જઈ આવો, આ દર્શન થઈ જાય. હવે તો પડે.
બધાને જાતે એમ ક્યાં આવ્યો?
આદિત
હે, આઈ રહ્યો દીદી.
ઓય
દાડો સમય લઈ તમારે બાઈક જવાનું લઈ.
દસાડા બાપડે બહુ.
જો મહેમાન બધા જાય હવે, એકદમ કમ્પ્લીટ સાફ કરે તમે, વાંધો ના આવે.
હવે સમય જ હવે મળે, નકર કોઈ નહીં એકલા તો હમણાં તો ઘણા.
અરે વરી ઓય આઈ જાય એટલે વરી.
કહી દો બાય બાય ફુવા.
રહેતા નથી એટલે કોણ લાંબો હાથ કરે એમ કે રહેતા નથી એટલે ના લાંબો કર લાગે.
ચલો મહેમાન.
એ અશોક લેવા આવજે નિધિ ને હો.
એ હારું,
હવે આપું છે ભણવા.
હા, નિધિ કેમ?
ચાલ આવું હે. હે નીતિ,
અશોક ને લેવા લેવા મેલજો અશોક ને.
ધીમે ધીમે જવા દેજો, રાત થઈ જશે હવે તો. ચલો
હાચવી હાચવી રાખજો હો.
Aditya, happy birthday, happy birthday.
ક્યાં
હવે કે મામાને કે હવે
આ કેક લાવીને અશોક મામે લાવી હતી કેક ચો મેલે કે આવજો કે
આવજો, બાય કહી દે.
બીજી વાર આવજો હો.
ઓય કેક ખાવા આટલું આ.
ચલો આવજો. મારે બનાવીને બધા રહે છે થરાદ, જાય છે અહીંયાથી થરાદ. ના સાત વાગ્યાનું મસ્ત મજાનું વાતાવરણ થયું છે, સંધ્યાનો ટાઈમ છે અને મહેમાન બધા જતા રહ્યા છે. અમારો વ્લોગ પૂરો થાય છે. જો વ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.